નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 7 માર્ચ 2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ ખેડૂતો માટે કેવું રહી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. ઉપરાંત જે પણ મિત્રો ચેનલમાં નવા છે ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આજે બપોરે પણ કપાસનો રિવ્યૂનો વિડીયો આવવાનો છે, એટલે જે મિત્રો ખાસ બધા જોઈ લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો આપણો 52,840 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 180 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. તો ન્યૂયોર્કમાં મિત્રો વાત કરીએ તો આફ્ટર 3થી 4 દિવસ બાદ મિત્રો જે માર્કેટ છે એમાં સુધારો મિત્રો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી મિત્રો કન્ટિન્યુઅસલી ન્યૂયોર્કમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ આ સુધારો છે મિત્રો એ થોડોક લેટ થઈ ગયો છે. અત્યારે જે બજાર હતી એ મિત્રો ઘણી બધી ઘટતી જોવા મળી રહી છે. ઓલ ઓવર બજારની વાત કરીએ તો મિત્રો 50 રૂપિયા અત્યાર સુધીમાં બજાર છે તૂટી ગઈ છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ ન્યૂયોર્ક કોટન વાયદાની, તો ન્યૂયોર્ક કોટન વાયદો મિત્રો 65.24 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં પણ 2.47 ડોલરનો વધારો જોવા મળ્યો છે. એટલે કે આ એક સારી બાબત છે. મેં તમને અગાઉ કહ્યું હતું કે જે ન્યૂયોર્ક વાયદો છે મિત્રો એ સુધરી શકે છે, મે બી પોસિબલ, પણ જે એમસીએક્સ વાયદો છે એમાં મિત્રો થોડોક એવો સુધારો જોવા મળે એ મિત્રો થોડીક મુશ્કેલ હતું. મિત્રો આ હતી આજની સંપૂર્ણ વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો અત્યારે જે મિત્રો આપણો કપાસ છે એમાં સતત અને સતત મિત્રો બજાર ઘટતી જોવા મળી રહી છે. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો આપણે જે ગઈકાલે વાત કરીએ કપાસની આવકોની તો 83,489 ગાંસડી એટલે કે 1 લાખ ગાંસડીની નીચે મિત્રો આવકો જોવા મળી હતી. ભાવમાં વાત કરીએ તો મિત્રો આજે પણ 5થી લઈને 20 રૂપિયા સુધીની જે બજાર છે એમાં ઘટાડો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો જે કપાસ છે એના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વિસનગરની અંદર 1507 રૂપિયા જોવા મળી રહ્યા છે. બાકી ઓન એન એવરેજ જે કપાસ છે અત્યારે 1410 રૂપિયા મિત્રો હાઈએસ્ટ છે એવરેજમાં અને 1350 રૂપિયા મિત્રો હવે કપાસ છે ભરાવા લાગ્યો છે. મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો 5% સેન્ટરો એવા છે કે જ્યાં કપાસ છે એ હજી પણ મિત્રો 1500 સુધી જોવા મળી રહ્યો છે, પરંતુ ટૂંક જ સમયમાં જો આ જ રીતની સ્થિતિ રહી તો એક પણ એવું સેન્ટર નહીં હોય કે જ્યાં કપાસ છે 1500 રૂપિયાને પ્લસ હોય. અને બાકીના જે 95% સેન્ટરો છે એમની અંદર જે ભાવ છે એ 1000થી લઈને 1400 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6915, સૌથી નીચા ભાવ 5000 અને સૌથી વધુ ભાવ 7650.